બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, વખત વીતી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, વખત વીતી જાય છે. સત્ય ધર્મના પાટા ઉપર ગાડી ચાલી જાય છે. સત્ય ધર્મના પાટા ઉપર ગાડી ચાલી જાય છે. સત્ય રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે. સત્ય રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે. સત્સંગવાળા સર્વે બેઠા, બીજા ગોથા ખાય છે. સત્સંગવાળા સર્વે બેઠા, બીજા ગોથા ખાય છે. ભક્તિ રૂપી ભાથા લીધા, પેટ ભરીને ખાય છે. ભક્તિ રૂપી ભાથા લીધા, પેટ ભરીને ખાય છે. મૃત્યુ લોકથી ગાડી ઉપડી વૈકુંઠમાં જવાય છે. મૃત્યુ લોકથી ગાડી ઉપડી વૈકુંઠમાં જવાય છે. માયાનગરનું મોટું સ્ટેશન, ગાડી થંભી જાય છે. માયાનગરનું મોટું સ્ટેશન, ગાડી થંભી જાય છે. બીજા ક્લાસમાં વૈષ્ણવ બેઠા, આનંદ મંગળ ગાય છે. બીજા ક્લાસમાં વૈષ્ણવ બેઠા, આનંદ ગાય છે. પેલા ક્લાસમાં ગોપી બેઠા, સર્વ મંગળ ગાય છે. પેલા ક્લાસમાં ગોપી બેઠા, મંગળ ગાય છે. મોહન માસ્તર ટિકિટ તપાસે, દોડા દોડી થાય છે. મોહન માસ્તર ટિકિટ તપાસે, દોડા દોડી થાય છે. સત્સંગ પી ટિકિટ બતાવી મફત મુસાફરી થાય છે. સત્સંગ રૂપી ટિકિટ બતાવી મફત મુસાફરી થાય છે. ભક્ત મંડળ સર્વે બેઠું, અનેરો લાભ લેવાય છે. ભક્ત મંડળ એ બેઠા, અનેરો લાભ લેવાય છે. શ્રીનાથજીના દર્શન કરતા પાપી પાવન થાય છે. શ્રીનાથજીના દર્શન કરતા પાપી પાવન થાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, વખત વીતી જાય છે. બોલો કૃષ્ણ કનૈયા.